તો બાળ દોસ્તો, પ્રશ્ન 3 જોઈએ. એમાં લખ્યું છે કે વાર્તા અનુસાર આ ફકરાની કઈ વાતો સાચી નથી તે ઓળખો અને તેના ઉપર લીટી કરો. તો આ જે ફકરો આપણને આપેલો છે એની અંદર આપણે જોઈશું કે આ પાઠ જે આપણે ભણ્યા એ પ્રમાણે એ પાઠની અંદર કયા વાક્ય નથી. આપણું અવકાશયાન મંગળ ગ્રહ પર ઉતર્યું તે છે. પૃથ્વી પરના કંટ્રોલ સેન્ટરના વિજ્ઞાનીઓ રાજી થઈ ગયા, કારણ કે અવકાશયાન જે ઉતર્યું તે એમને આનંદ થયો. યાનમાંથી એક રોબોટ મંગળની ધરતી પર ઉતર્યો, ના એવું નહોતું, ત્યાં કોઈ ઉતર્યું નહોતું, એટલે એની પર આપણે લીટી કરશું. ત્યાં નજીક એક ઝરણું હતું એ વાત પણ સાવ ખોટી છે, એની પણ આપણે કરશું લીટી. ઝરણાનો ફોટો આવે તે રીતે રોબોટ ઊભો રહ્યો, ત્યાં કોઈ રોબોટ ફોટો પાડવા જ્યો નહોતો, એટલે એ વાત પણ ખોટી પડશે. તે પછી તેણે ત્યાંથી પાણી તો છે જ નહીં, હા રોબોટ હતો નહીં એટલે એને કોઈ એને એક યાંત્રિક હાથ જ હતો, આ પણ ખોટું છે. ફૂલછોડ લહેરાઈ રહ્યા હતા, ત્યાં કાળા સફેદ રંગના પક્ષીઓ ઊંચે જેવો નીચે થઈ રહ્યા હતા, એ વાત પણ ખોટી છે. રોબોટ વાતાવરણનું તાપમાન માપ્યું, એ વાત પણ ખોટી છે. દૂર ડુંગરા જેવું દેખાતું હતું, એ પણ નથી આ પાઠની અંદર. કેમેરાનો ટેલિસ્કોપ મોડ ઓન કરી રોબોટ તેના ફોટા લીધા, તો આ વાક્ય પણ એમાં નથી આવતું. એટલે ટૂંકમાં એવું કહી શકાય કે આપણે આ પાઠની અંદર એક જ સૌ પ્રથમની જે છે એ, હા, આમાં ક્યાંક માટીના નમૂના લીધા એ વાત કહી શકાય છે, પણ ફક્ત માટીના જ નમૂના લીધા હતા. એટલે આ જે તમને જોઈ શકો છો એ પ્રમાણે બે જ વાક્યો સાચા હોઈ શકે છે. પ્રશ્ન 4, નજીકના અર્થવાળા શબ્દ પર ગોળ કરો. પહેલું છે કટોકટી, તો એનો અર્થ આ ત્રણ આપેલા છે એમાંથી અઘરો સમય, વધારે મુશ્કેલ સમય કે મહત્વનો સમય? તો કટોકટી છે એ વધારે મુશ્કેલ જે સમય છે એવું કહેવામાં આવે છે. બીજું છે રજ માત્ર, ફક્ત ધૂળ જેવું, બિલકુલ નહીં કે ઘણું ખરું કે જરાક. તો રજ માત્ર એટલે જરાક જ. વસાહત, માણસોનું ટોળું, વસ્તી, રહેવા માટેની જગ્યા. તો વસાહત એટલે રહેવા માટેની જગ્યા. યથાસ્થાન, ઉપયોગી જગ્યા, જ્યાં હોય ત્યાં, એક જગ્યાથી બીજી જગ્યા પર જવું. યથાસ્થાન એટલે જ્યાં હોય ત્યાં.
પાંચમું છે જીવસૃષ્ટિ, સજીવોનું સહજીવન, સમુદ્રી જીવો, સર્વ પશુ પક્ષીઓ કે જીવતું જગત? તો જીવસૃષ્ટિ એટલે જીવતું જગત આવશે. ત્યાર પછી 6, વહારે આવવું એટલે કે મદદ કરવી, સાથે આવવું કે પાછળ પાછળ આવવું? તો ત્યાં મદદ કરવી એવું આવશે. સાતમું છે નિરીક્ષણ, ધ્યાનથી જોવું, નજર કરવી, તાકી રહેવું કે શિક્ષણ વગરનું? તો તેમાં ધ્યાનથી જોવું એને નિરીક્ષણ કહેવામાં આવે છે. તો આવી રીતે આ નજીકના અર્થ ધરાવતા ખ્યાલ આવી ગયો છે.
શબ્દો છે.
ત્યાર પછીની આપણે જે વાત કરીએ એની અંદર એવું કીધું છે કે અ અને બ આના જે સાથેના જોડીને અર્થપૂર્ણ વાક્ય છે એ આપણે જોડવાના છે. આ અ છે અને આ બ છે. વસાહતનો રજ માત્ર પુરાવો નુકસાનકારક સાબિત થઈ શકે, બરાબર? આવી રીતનું આપેલું છે ઉદાહરણ તરીકે. તો આપણે આ પેલું એમને જે આપ્યું છે ઉદાહરણ જોઈએ કે વસાહતનો રજ માત્ર પુરાવો, તો અહીંયા નુકસાનકારક સાબિત થઈ શકે એ આપણે એનું ઉદાહરણ પ્રમાણે છે એ જોડી દઈએ છીએ, બરાબર? એટલે એક મળી ગયું. જેણે સ્પેસ સૂટ પહેર્યો હોય તો તે ચંદ્ર પર અવકાશમાં જઈ શકે, એ આવશે એફ. અવકાશયાન પર કાબુ એ તમે જોઈ શકો છો કે નિયંત્રકની મદદથી રખાય છે. અહીંયાથી આપણે જાણીએ છીએ કે ફક્ત યાનને જ મોકલવામાં આવે છે અને એ પ્રમાણે એનું કાર્ય આપણે અહીંયા બેઠા બેઠા ધરતી પર બેઠા બેઠા કરી શકીએ છીએ. કાર્યક્રમ પૂરો થતાં બધી સામગ્રી યથાસ્થાને મૂકવામાં આવે છે, એટલે કે ડી. જોખમી કારખાનાઓમાં ઠેર ઠેર ભયસૂચક ઘંટડી મૂકેલી હોય છે, એટલે એની અંદર આવશે સી. સચિવાલય જેવી જગ્યાએ પ્રવેશ માટે સિક્યોરિટી પાસ જરૂરી છે, એ ખૂબ જ અગત્યની વસ્તુ હોય છે. અને પાયલટ બનવા માટે વિમાનના તંત્રજ્ઞ થવું જરૂરી છે, એટલે કે ઈ. તો અહીંયા મેં આવી રીતે તમને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે, પણ તમારે છે એ સાચો જવાબ એની સામે જ લખીને અ અને બ જોડવાના છે.